મધ્યપ્રદેશ પોલીસ સ્ટેશનના અપહરણના ગુનામાં ફરાર આરોપીને ભોગ બનનાર સાથે શોધી કાઢતી પધ્ધર પોલીસ.
પધ્ધર પોલીસે મધ્યપ્રદેશ જિલ્લાના ઇદવાર પોલીસ સ્ટેશનના અપહરણના ગુનામાં ફરાર આરોપીને ભોગ બનનાર સાથે શોધી કાઢવામાં આવ્યો છે. ગત તારીખ બે ડિસેમ્બરના રોજ મધ્યપ્રદેશ જિલ્લાના ઇદવાર પોલીસ સ્ટેશનની એક પોલીસ ટીમ ગુના કામેના આરોપી તથા ભોગ બનનારની તપાસ અર્થે પધ્ધર પોલીસ સ્ટેશન આવ્યા હતા. જે અંગે પધ્ધર પોલીસ સ્ટેશનના police inspector S M Rana નાઓને ગુના કામેની હકીકતથી તથા ફરાર આરોપી તથા ભોગ બનનારની સંપૂર્ણ હકીકતથી વાકેફ થઈ તાબાના પોલીસ કર્મચારીઓને ગુનામાં ફરાર આરોપી તથા ભોગ બનનારને શોધી કાઢવા યોગ્ય માર્ગદર્શન પૂરું પાડી અને પધ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ તથા ઇદવાર મધ્યપ્રદેશ પોલીસ સ્ટેશનની તપાસ ટીમ સાથે મળી આરોપી તથા ભોગ બનનાર શોધખોળ કરવા હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ તેમજ આજુબાજુના ઔદ્યોગિક એકમોમાં હ્યુમન રિસોર્સિસ મદદથી તપાસ કરતા ગુના કામેનો આરોપી નીરજકુમાર શંભુલાલ ચૌધરી, રહેવાસી બચદા, તાલુકો માનપુર, જિલ્લો ઉમરિયા, મધ્યપ્રદેશવાળો ભોગ બનનારને કુકમા ગામે નવાવાસ ખાતે પોતાના કબજામાં રાખેલ હોવાની હકીકત મળતા સ્થાનિકે તપાસ કરતા મજકૂર ઈસમવાળો ભોગ બનનાર સાથે હાજર મળી આવ્યો હતો. જેઓને પધ્ધર પોલીસ સ્ટેશન લાવી આરોપી તથા ભોગ બનનારનો કબજો ઈદવાર મધ્યપ્રદેશ પોલીસ સ્ટેશનની તપાસ ટીમને સોંપવામાં આવ્યો છે.